શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું સતરુદ્ર સંહિતાનો અધ્યાય 24મો, જેમાં પિપ્પલાદ અવતારનું શિવનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી આપણને શિવફળની પ્રાપ્તિ થાય છે, તેમજ ધર્મ, અર્થ, મોક્ષ, કામની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો અધ્યાય 24મો, જેમાં શિવનું પિપ્પલાદ અવતારનું વર્ણન છે, તે નંદીશ્વર બોલ્યા, હે મહામુનિ, મહેશ્વરનો પિપ્પલાદ નામે શ્રેષ્ઠ અવતાર તમે ઘણા પ્રેમથી સાંભળો. એ ભક્તિ વધારનાર તથા ઉત્તમ છે. મુનિઓમાં શ્રેષ્ઠ બ્રાહ્મણ દધીચિ પહેલાં જે કહેવાઈ ગયા તે મહાન શિવભક્ત, અત્યંત પ્રતાપી પુત્ર અને ભૃગુવંશમાં જન્મેલા હતા, જેમણે મહેશ્વરની સહાય મેળવી શત્રુ સાથેના સંગ્રામમાં વિષ્ણુને હરાવ્યા હતા અને દેવો સહિત તેમને શ્રાપ દીધો હતો. તે દધીચિની પત્ની સુવર્ચા નામે મહાભાગ્યશાળી અને મહાપતિવ્રતા સાધ્વી હતી. તેણીએ દેવોને શ્રાપ આપ્યો હતો. એ સ્ત્રી વિશે દધીચિ મુનિની અનેક લીલાઓ કરવામાં ચતુર મહાદેવ તેજસ્વી પિપ્પલાદ નામે પ્રગટ થયા હતા. સૂત બોલ્યા, મુનિશ્રેષ્ઠ સનતકુમાર નંદીશ્વરનું એવું અદ્ભુત વચન સાંભળી બે હાથ જોડી ખાધ નમાવી કહેવા લાગ્યા. સનતકુમાર બોલ્યા, હે મહાન બુદ્ધિમાન નંદીશ્વર, તમે સાક્ષાત રુદ્રસ્વરૂપધારી છો. હે તાત, તમે ધન્યવાદને પાત્ર સદ્ગુરુ છો. તમે આ અદ્ભુત કથા સંભળાવી છે. હે શિલાદના પુત્ર તાત, શત્રુની સાથે આ સંગ્રામમાં વિષ્ણુનો પરાજય અને તેમને અપરાધો શ્રાપમાં પહેલાં બ્રહ્મા પાસેથી સાંભળેલ છે. હવે સુવર્ચાએ દેવોને જ શ્રાપ આપ્યો હતો, તો તે મંગળનું સ્થાન પિપ્પલાદનું ચરિત્ર હું સાંભળવા ઈચ્છું છું. ત્યારે સૂત બોલ્યા, શિલાદના પુત્ર નંદીશ્વરે બ્રહ્માના પુત્ર સનતકુમારનું એવું શુભ વચન સાંભળી પ્રસન્નચિત્તે શિવના ચરણકમળનું સ્મરણ કરીને તેમના પ્રત્યે કહ્યું. નંદીશ્વર બોલ્યા, હે મુનીશ્વર, એક વખત ઇન્દ્ર આદિ બધા દેવો વૃત્રાસુરની સહાયવાળા દૈત્યોથી હારી ગયા હતા, જેથી તેઓ બધાએ પોતે પોતાના શ્રેષ્ઠ અસ્ત્રો દધીચિના આશ્રમમાં એકદમ ફેંકી દીધા હતા, કેમકે એ દેવો એકાએક હારી ગયા હતા. ઇન્દ્ર સહિત સર્વ દેવો તથા ઋષિઓ મારવા માંડ્યા હતા. ત્યારે તેઓ જલદી બ્રહ્મલોકમાં ગયા અને પોતાનું તે દુઃખ તેમને જણાવ્યું. એટલે લોકોના દાદા બ્રહ્મા દેવોનું તે વચન સાંભળી ત્વષ્ટાએ જે કંઈ કરવા ઈચ્છ્યું હતું તે બધું સાચે સાચું કહેવા માંડ્યા. ત્વષ્ટાએ તપ કરી તમારો નાશ કરવા માટે આ વૃત્ર નામે અસુર ઉત્પન્ન કર્યો છે. એ મહાતેજસ્વી અને સર્વ દેવતાઓનો મહાન અધિપતિ છે. તેનો હવે જે રીતે નાશ થાય તે ઉપાય તમે કહો. હે બુદ્ધિમાન ઇન્દ્ર! તે માટેનો ઉપાય ધર્મ માટેનું હું તને કહું છું. મહામુનિ દધીચિએ, જે તપસ્વી અને જિતેન્દ્રિય છે, તેમણે પહેલાં શિવની આરાધના કરી વજ્રમય શ્રેષ્ઠ હાડકાં મેળવ્યાં છે. એ તેમના હાડકાં તેને તમે માગો એ અવશ્ય આપશે. તે હાડકાંનું લાકડી જેવું વજ્ર કરી તેનું વૃત્રાસુરનો નાશ કરી એ નક્કી છે. ત્યારે નંદીશ્વર બોલ્યા. બ્રહ્માનું એ વચન સાંભળી બૃહસ્પતિ સહિત ઇન્દ્ર દેવોની સાથે તરત જ દધીચિના ઉત્તમ આશ્રમમાં આવ્યા. ત્યાં સુવાર્ચા સહિત દધીચિ મુનિના ઇન્દ્રે આદરથી દર્શન કર્યા અને બે હાથ જોડી નમ્ર થઈ દેવો સહિત ઇન્દ્રે તેમનું નમન કર્યું. જ્ઞાનીમાં શ્રેષ્ઠ એ દધીચિ મુનિએ તે દેવોને અભિપ્રાય જણાવી ગયા એટલે તેમણે પોતાની પત્ની સુવાર્ચાને બીજા આશ્રમમાં મોકલી દીધી. તે પછી સ્વાર્થ સાધનાર દેવરાજ ઇન્દ્ર દેવોની સાથે રહી અર્થશાસ્ત્રમાં તત્પર બની મુનીશ્વરને વાક્ય કહ્યું. ઇન્દ્ર બોલ્યા: અમને બધા દેવો તથા ઋષિઓની તૃષ્ણાએ હેરાન કર્યા છે, જેથી મહાશિવરાત્રિ ભક્ત, દાતાર અને શરણ લેવા લાયક આપને અમે શરણે આવ્યા છીએ. હે બ્રહ્મા! તમે મહા વજ્રમય પોતાના હાડકાં અમને આપો એટલે તમારા હાડકાંથી પોતાનું વજ્ર બનાવી હું દેવોનો શત્રુ વૃત્રાસુરનો વધ કરીશ. એ ઇન્દ્રે એમ કહ્યું એટલે પરોપકાર કરવામાં તત્પર તે મુનિએ પોતાના નાથ શિવનું ધ્યાન કરી શરીરનો ત્યાગ કર્યો. બંધનો ત્યાગ દઈ તરત જ તે મુનિ બ્રહ્મલોકમાં ગયા. ત્યાં પુષ્પોની વૃષ્ટિ થઈ અને બધા વિસ્મય પામ્યા. તે પછી ઇન્દ્રે કામધેનુને બોલાવી તરત જ એ શરીર ચઢાવી લીધું અને તેના હાડકાંથી વજ્રમય અસ્ત્ર બનાવ્યા. વિશ્વકર્માએ આજ્ઞા કરી. તેની આજ્ઞા પામેલા વિશ્વકર્માએ શિવના તેજને લીધે અતિશય મજબૂત અને વજ્રમય તે હાડકાંઓથી સંપૂર્ણ અસ્ત્ર તૈયાર કર્યા. તેની પાંસળીઓમાંથી વજ્ર બનાવ્યું. એ બ્રાહ્મણનું મસ્તક એટલે બ્રહ્માસ્ત્ર નામે બાણ બન્યું અને બીજા હાડકાંઓમાંથી પણ પોતાના તથા પારકા અસ્ત્રો તૈયાર કરાયા. હે મુનિ! શિવના તેજથી વૃદ્ધિ પામેલા ઇન્દ્ર ક્રોધાયમાન થઈ એ વજ્ર ઉગામીને રુદ્ર જેમ કાળ સામે ધસી ગયા હતા તેમ વૃત્રાસુર સામે ધસી ગયા. પછી એકદમ તૈયાર થયેલા ઇન્દ્રએ વજ્રથી તરત જ બળથી પર્વતના શિખરની પેઠે વૃત્રાસુરનું મસ્તક કાપી નાખ્યું. તે વેળા, હે તાત! દેવોનો મોટો ઉત્સવ થઈ રહ્યો હતો. દેવો ઇન્દ્રની સ્તુતિ કરવા લાગ્યા અને પુષ્પોની વૃષ્ટિ પડવા લાગી. હે તાત, એ પ્રમાણે આ ચરિત્રમાં પ્રાસંગિક તમને કહ્યું છે. હવે પિપ્પલાદના અવતારના આરંભ વિશેનું શિવનું ચરિત્ર તમે આદરથી સાંભળો. મહાત્મા દધીચિ મુનિની પત્ની સુર્વાચા પતિવ્રતા હોઈ એ મુનિની આજ્ઞાથી પોતાના આશ્રમમાં બીજે સ્થળે જ્યાં ગઈ હતી ત્યાં પતિના સ્થાને આવી ત્યારે પોતાના પતિને તેણે ન જોયા, છતાં તેણે પતિની આજ્ઞા પ્રમાણે ઘરનું બધું કાર્ય પતાવી લીધું અને ફરી ત્યાં પતિના સ્થાને આવી તો તેણે ઘણા ખરાબ અપશુકન જોયા અને હે મુનિશ્રેષ્ઠ, દેવોને પણ ત્યાં જોઈ એ સુર્વાચા વિસ્મિત થઈ ગઈ. તેણે એ બધું દેવોનું કામ જાણી લીધું અને પછી તે પતિવ્રતા ઋષિવર્યપત્ની સુર્વાચા તે વખતે અત્યંત ગુસ્સે થઈ અને તે દેવોને પણ શ્રાપ દીધો. સુર્વાચા બોલી, ઓ દેવો! તમે બધા અતિશય દુષ્ટ છો. પોતાનું જ કાર્ય કરવામાં ચતુર હોઈ તમે મૂર્ખો અને લોભી છો. તેથી ઇન્દ્ર સહિત તમે બધા મારા શ્રાપને લીધે આજથી માંડીને પશુ થઈ જાઓ. એમ બોલી તે તપસ્વિની મુનિપત્ની સુર્વાચા એ ઇન્દ્ર સહિત બધા દેવોને શ્રાપ દીધો. પછી ઉત્તમ મનવાળી તે પતિવ્રતાએ પતિની પાછળ તેમના લોકમાં જવા ઈચ્છા કરી અતિ પવિત્ર પુષ્કળ લાકડાઓની ચિતા બનાવી. તે પછી શંકરે પ્રસરેલી સુખદાયી આકાશવાણીએ મુનિપત્ની સુર્વાચાને આશ્વાસન આપતી કહેવા લાગી. આકાશવાણી બોલી, હે શાણી સ્ત્રી! તું સાહસ ન કર. મારું ઉત્તમ વચન તું સાંભળ. તારા પેટમાં મુનિનું તેજ ગર્ભરૂપ રહેલું છે. તેને તું કાળજીથી ઉત્પન્ન કર. તે પછી હે દેવી, તારું ઈચ્છિત કાર્ય કરવાને યોગ્ય છે. સગર્ભા સ્ત્રીએ પોતાનું શરીર ન બાળવું એવી વેદના આજ્ઞા છે. ત્યારે નંદીશ્વર બોલ્યા, હે મુનીશ્વર! એમ કહી તે આકાશવાણી બંધ થઈ અને મુનિપત્ની એ વાણી સાંભળ્યા પછી ક્ષણભર વિસ્મિત થઈ ગઈ. મહાપતિવ્રતા એ સુર્વાચા તો પતિલોકમાં જવા ઈચ્છતી જ હતી, તેથી તેણે જમીન પર બેસી જઈ પથ્થરથી પોતાનું પેટ ચીરી નાખ્યું એટલે મુનીશ્વર દધીચિએ તે પુત્રરૂપ ગર્ભ તેના પેટમાંથી બહાર નીકળ્યું. એ મહાદિવ્ય શરીરવાળો દેદીપ્યમાન હોઈ દશે દિશામાં પ્રકાશમાન કરી રહ્યો હતો. હે તાત! દધીચિના ઉત્તમ તેજમાંથી પ્રગટેલો એ કુમાર સાક્ષાત રુદ્રનો અવતાર હોઈ પોતે પોતાની લીલાઓ કરવામાં સમર્થ હતો. દિવ્ય સ્વરૂપ પોતાનું એ પુત્રને જોઈ મુનિપત્ની સુર્વાચા અને સાક્ષાત રુદ્રનો અવતાર જાણી મનથી અતિ હર્ષ પામી. હે મુનીશ્વર! મહાપતિવ્રતા તેણે તરત જ તેણે પ્રણામ કર્યું અને તે સ્વરૂપને પોતાના હૃદયમાં સ્થાપ્યું. પછી પતિલોકમાં જવાની ઈચ્છાને તે નિર્મળ નેત્રોવાળી માતા અતિ પ્રેમથી ખૂબ હસીને તે પુત્રને કહેવા લાગી. સુર્વાચા બોલી, હે તાત! હે પરમેશ્વર! તમે લાંબા કાળ સુધી આ પીપળાની પાસે રહો અને હે મહાભાગ, સર્વને સુખદાયી થાઓ. હવે મને પતિના લોકમાં જવા તમે અતિ પ્રેમથી આજ્ઞા આપો. ત્યાં પતિની સાથે રહી હું રુદ્ર સ્વરૂપ તમારું ધ્યાન કર્યા કરીશ. નંદીશ્વર બોલ્યા, સાધ્વી, તે સુવાચાએ પુત્ર પ્રત્યે એમ કહ્યા પછી પરત સમાધિ દ્વારા પતિલોકમાં પ્રયાણ કર્યું. હે મુનિ, દધીચિ એ પત્ની એમ પતિ સાથે મળી અને શિવલોકને પ્રાપ્ત કરી આનંદથી શંકરની સેવા સેવી રહી હતી. એવામાં હે તાત, ઇન્દ્ર સહિત દેવો, બ્રહ્મા તથા વિષ્ણુ ત્યાં પૃથ્વી પર દધીચિથી સુવાચાના અવતરેલા શંકર પાસે જાણે બોલાવ્યા હોય તેમ ઉતાવળ અને હરખતા મુનિઓ તથા પોતાના ગણો સાથે જઈ પહોંચ્યા. ત્યાં મુનિપુત્ર થઈ અવતરેલા રુદ્રનું દર્શન કરી તેઓ બધાએ બે હાથ જોડી તેમને પ્રણામ કર્યા અને સ્તુતિ કરી. તે વખતે હે મુનિશ્રેષ્ઠ, દેવોનો મોટો ઉત્સવ થઈ રહ્યો હતો. દુંદુભી નગારાં વાગી રહ્યા હતા. ઠેકાણે નૃત્ય કરનારી સ્ત્રીઓ હર્ષથી નાચી રહી હતી. ગંધર્વોના પુત્રો તથા કિન્નરો ગાવા લાગ્યા. વાદિત્ર વગાડનારા દેવો વાદિત્રો વગાડી રહ્યા હતા અને પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા હતા. પીપળારૂપ શિવ પિતાની પાસે વિલાસ કરતા ખેલતા એ પુત્રના વિધિ પ્રમાણે સંસ્કારો કરી વિષ્ણુ આદિ બધા દેવોએ ફરી તેમની સ્તુતિ કરી અને પ્રસન્નબુદ્ધ બ્રહ્માએ પિપ્પલાદ એવું નામ પાડ્યું. ત્યારે હે દેવેશ્વર, તમે પ્રસન્ન થાઓ એમ વિષ્ણુ સહિત દેવોએ તેમને કહ્યું. પછી બ્રહ્મા, વિષ્ણુ તથા દેવો તેમને એમ કહી તેમની આજ્ઞા લઈ મોટા ઉત્સવ કરી બધા પોતપોતાના સ્થાને ગયા. પછી મહાપ્રભુજી રુદ્ર સ્વરૂપ એ પિપ્પલાદે લોકોનું હિત ઈચ્છા ઘણા લાંબા કાળ સુધી પીપળાના મૂળ પાસે તપ કરવા માંડ્યું. લોકાચારને અનુસરી એમ ઉત્તમ તપ તપતા સન્મુખી પિપ્પલાદનો ઘણો મોટો કાળ વીતી ગયો હતો. આ સાથે શિવ મહાપુરાણનું ત્રીજું શતરુદ્ર સંહિતામાં પિપ્પલાદના અવતારનું વર્ણન નામનો 24મો અધ્યાય સમાપ્ત થાય છે. હવે આપણે અધ્યાય 25મો, જેમાં પિપ્પલાદના ચરિત્રનું વર્ણન, જેનું શ્રવણ કરવાનું છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને હા, આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.